અમદાવાદમાં નકલી કોલ સેન્ટરનો પર્દાફાશ થયો. અમેરિકામાં આયુર્વેદિક દવા મોકલવાના નામે છેતરપિંડી થતી હતી. મુનરાઇઝ રેમેડી કેરના નામે કોલ સેન્ટર ચાલી રહ્યું હતું. નવરંગપુરા પોલીસ સાકાર નવ બિલ્ડિંગમાં ચાલતા ગેરકાયદે સેન્ટરને પકડી પાડ્યું છે. પોલીસે કોલ સેન્ટરમાં દરોડો પાડ્યો અને ચોવીસ જેટલા આરોપીને દબોચી લીધા છે. અભિષેક પાઠક આયુર્વેદિક દવા આપવાના બહાને ડોલર પડાવતો હતો. વિદેશમાં રહેતા ભારતીયોને આયુર્વેદિક દવા આપવાના બહાને રૂપિયા પડાવતા. અમેરિકામાં રહેતા ગુજરાતીઓને કોલ કરી અને તેઓ નિશાન બનાવતા હતા. કોલ કરીને ફિટિંગ કરવા માટે છ પેજની સ્ક્રિપ્ટ બનાવવામાં આવતી હતી. અભિષેક પાઠક, નિખિલ જૈન સહિત ચોવીસ જેટલા શખ્સની ધરપકડ કરવામાં આવી છે.
આયુર્વેદિક નકલી મેડિકલ પેકેજના નામે એનઆરઆઈને ટાર્ગેટ કરતું આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટરનો પર્દાફાશ નવરંગપુરા પોલીસે કર્યો છે. નવરંગપુરામાં સાકાર નાઇનની અંદર જે આવેલો બારમા માળે જે આ રહી Moonrise Remedy Care Private Limited નામની આ જે કોલ સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. આ જે દ્રશ્યો જોઈ શકો છો તે સ્થળના છે, જ્યાં મોટા પાયે આંતરરાષ્ટ્રીય ફ્રોડ સેન્ટર ચાલી રહ્યું હતું અને જે એનઆરઆઈ જે ગુજરાતીઓ હતા, જે વિદેશમાં છે, તેઓને નકલી મેડિકલ પેકેજ આપવાના નામે તેઓની સાથે છેતરપિંડી કરતા હતા. પોલીસે રેડ કરીને ચોવીસ લોકોની ધરપકડ કરી છે, જેમાં માસ્ટર માઇન્ડ અભિષેક પાઠક સહિત બાર જેટલા કર્મચારીઓ હાજર હતા. સાથે ઓફિસમાં computer, high end mobile, server data, call log માટેનો ઇલેક્ટ્રિક સાધનો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કોલ સેન્ટર છેલ્લા છ મહિનાથી ધમધમી રહ્યો હોવાની માહિતી હાલ મળી રહી છે અને મોડી રાત્રે પોલીસે રેડ કરીને કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે, જેમાં એનઆરઆઈને જે ડોલરમાં તેઓ ઠગાઈ કરતા હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર કેસની અંદર પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે અને તેઓ ડોલર દ્વારા છેતરપિંડી કરતા હોવાનું સામે આવ્યું છે. અને આજે છેતરપિંડીમાં કેટલા લોકો સાથે ઠગાઈ કરી છે અને કેટલા કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે તે મુદ્દે હાલ તો રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે અનિતા પટણી, VTV News, Ahmedabad.